વડોદરા માર્કેટ સુપ્રિટેન્ડન્ટ ડોક્ટર વિજય પંચાલ દબાણ શાખાને લઈને પહોંચ્યા મોગલવાડા મટન માર્કેટના બાકી રહેલા ભાડા પેટી સીલ મારવા માટે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. લગભગ છેલ્લા દસ વર્ષથી એંશી લાખ રૂપિયા જેટલું ભાડું બાકી હોવાની ઘટના સામે આવી છે મોગલવાડા મટન માર્કેટ વડોદરાની. ટોટલ એકવીસ દુકાનોમાંથી દુકાન નંબર પાંચ અને દુકાન નંબર અઢારના ફક્ત બે જ દુકાનદારોએ રેગ્યુલર ભાડું ભર્યું છે. આ ભાડું ભરનાર દુકાનદારોની દુકાનોને બે દિવસ બાદ વેપાર કરવા માટે ખોલી આપવામાં આવશે, પરંતુ એ સિવાયની ઓગણીસ દુકાનોને એંશી લાખના ભાડા માટે સીલ મારવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આજ રોજ શોભાના ગાંઠિયાની જેમ બે જેસીબી લઈને દબાણ શાખા પણ મોગલવાડા મટન માર્કેટ પર પહોંચી હતી, જ્યાં લોકોના શેડ અને ઓટલા તોડ્યા હોત તો આ જેસીબીનું ભાડું પણ લેખે લાગ્યું હોત એવું આમ જનતાનું કહેવું છે. માર્કેટની આજુબાજુથી દબાણો હટાવી લેવાયા છે, પરંતુ હવે જોવાનું એ રહ્યું કે આ પતરાના શેડ અને ઓટલાને તોડવા માટે દબાણ શાખા ક્યારે પધારશે. સાથે સાથે વાત કરવી છે કે એંશી લાખ રૂપિયા જેટલું માતબાર ભાડું બાકી હોવા છતાં પણ આજ સુધી અનેક અનેક વાર રજૂઆતો, સમજાવટ અને નોટિસો આપ્યા બાદ પણ દુકાનદારોની આંખો ના ખોલતા આ ઓગણીસ દુકાનો ઉપર સીલ મારવામાં આવ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આ ઓગણીસ દુકાનોનું એંશી લાખનું ભાડું કેમ કેમ વસૂલાય છે. ત્યારે આગામી બે દિવસમાં જે બે દુકાનદારો દુકાન નંબર પાંચ અને દુકાન નંબર અઢારની ભાડું ભરેલું છે એમના માટે આ સીલ ખોલવામાં આવશે, એમને ધંધો કરવા માટેની છૂટ આપવામાં આવશે.
આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. આપ જો અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક ઉપર અને ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો અમને ફોલો કરો, બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી આવનારી અપડેટની માહિતી તમને રેગ્યુલર મળતી રહે. જોતા રહો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.
એક મિનિટ. અ, જી, આજે પાલિકા સીલ મારવા માટે આવી છે. ટોટલ એકવીસ દુકાનોમાંથી ફક્ત આપે રૂપિયા ભર્યા છે. પાલિકા દ્વારા તમને શું કહેવામાં આવ્યું?
પંચાયત સાહેબ અમને કીધેલું છે કે આ મને દુકાન આલશે.
તમે ભાડું રેગ્યુલર
ભાડું રેગ્યુલર ભરેલું છે, બે પચીસ સુધી ભાડું ભરેલું છે.
બીજા કેમ નતા ભરતા ભાડું?
એમનું મેટર છે, આપની મેટર નહીં.
પણ એ લોકો માટે અ, સીલ થયું છે તો હવે
એ કોર્પોરેશન જાણે, એ જાણે, આપણે નહીં જાણવાનું.
એ લોકો ભરવાના છે ખરી?
આપ આપને ભરવાની નિયત હતી, આપને ભરી દીધું. ઓકે.
તમને આજ માર્કેટમાં જગ્યા આપશો?
અબ સાહેબ કઈ બી હાલે હું લઈ લઈશ, ટેન્શન નહીં મને.
શું નામ છે આપનું?
મોહમ્મદ હનીફ ગુલામ રસુલ કુરેશી, પાંચ નંબરની શોપ.
દુકાન નંબર?
છે ક્યાર સુધી આપવાના છે, કંઈક જણાવ્યું છે?
સાહેબે પરમ દિવસ સુધી કીધેલું છે મને કે શનિવાર સુધી તમને આલી દઈશ.